જય જવાન જય કિસાન મિત્રો. બ્રિજરાજ સોલંકી આવ્યા છે મેદાનમાં. તો બ્રિજરાજ સોલંકી જે આપણે ભારતીય કળદા પાર્ટી છે અને આજે કળદા પાર્ટીનું વિશે શું કહે એ સાંભળો એકવાર તમે મિત્રો, ખાસ બ્રિજરાજ સોલંકીને.
સૌથી ખોટામાં ખોટા વડાપ્રધાન નરેન્દ્ર મોદી હિન્દુત્વનો મોહરો પહેરીને આપણી પાસેથી હિન્દુઓના નામે મત પડાવવાનું કામ કરે છે. જ્યારે જ્યારે પણ ચૂંટણીઓ આવે ત્યારે હિન્દુ મુસલમાનની વાત કરવામાં આવે, મંદિર મસ્જિદની વાત કરવામાં આવે, પાકિસ્તાન બાંગ્લાદેશની વાત કરવામાં આવે, કબ્રસ્તાન અને શમશાનની વાત કરવામાં આવે, ત્યારે હું આપ સૌને કહેવા માટે આવ્યો છું કે આપણો ભારત દેશ રામચરિત્ર માનસની ચોપાઈ એવું કહે છે કે સબ નર કરે હી પરસ્પર પ્રીતિ, એટલે કે એક એવો દેશ કે જ્યાં દરેક સમાજ, જ્ઞાતિ અને ધર્મના લોકો એક સાથે હળી મળીને ભાઈચારાથી અને પ્રેમથી રહે, એ છે આપણું હિન્દુસ્તાન, એ છે આપણો ભારત દેશ. વિવિધતામાં એકતા એ જ આપણા ભારત દેશની વિશેષતા છે. પરંતુ અહીંયા અમુક મીડિયાના લોકો પણ ઉપસ્થિત છે, ત્યારે આ મીડિયાની સમક્ષ હું જાહેર મંચ ઉપરથી કહીશ કે આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને બ્રિજરાજ સોલંકી હિન્દુ નથી માનતો, નથી માનતો અને નથી માનતો. એક વાર નહીં, હજાર વાર કહીશ કે આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી હિન્દુ નથી. આ બ્રિજરાજ સોલંકી નરેન્દ્ર મોદીને ત્યારે હિન્દુ માનશે જ્યારે આ દેશની અંદરથી અમારી ગૌ માતાની હત્યાઓ બંધ થશે. જ્યારે જ્યારે પણ આ દેશની અંદર હિન્દુત્વની વાત કરે છે ત્યારે હું આપ સૌને કહેવા આવ્યો છું કે આ એ જ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી છે કે જે ગૌ માતાની હત્યા કરીને બીફ એક્સપોર્ટિંગ એટલે ગૌ માતાનું માંસ વેચવાનું કામ જે એલેના નામની કંપની છે એની પાસેથી આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીએ પચાસ કરોડ રૂપિયાનું ચૂંટણી ફંડ લેવાનું કામ કર્યું છે. યાદ રાખજો, આ પાપીઓ છે. આ માત્ર ને માત્ર હિન્દુત્વનો મોહરો પહેરીને આપણી વચ્ચે આવીને આપણા મત પડાવવાનું કામ કરે છે. ત્યારે વિશેષ વાતો નથી કરવી.